Rajkot જિલ્લાની ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા એક કર્મચારી દ્વારા સિવિલ હોસ્પિટલમાં જ ઝેરી દવા પી આપઘાત કરી લીધો હોવાની એક ઘટના સામે આવી છે. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા એક કર્મચારીએ સિવિલ હોસ્પિટલમાં જ ઝેરી દવા પી આપઘાત કરી લીધો હોવાનો એક બનાવ બન્યો છે, જેમાં ઘણા સમયથી ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા અંદાજિત બત્રીસ વર્ષીય પિયુષ મેરામણભાઈ વાઢિયા નામના કર્મચારીએ સિવિલ હોસ્પિટલમાં જ દરવાજા બંધ કરીને બપોરના સમયે આપઘાત કરી લીધો હોવાનું જાણવા મળ્યું છે. આપઘાતની ઘટના બન્યા બાદ સિવિલ હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ હતી. આ મામલે સૂત્રો પાસેથી મળતી માહિતીઓ અનુસાર આપઘાત કરવાનું કારણ પારિવારિક સમસ્યા તેમજ આર્થિક સંકળામણ અને તેમની સાથે કોઈપણ પ્રકારની લાખો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની બાબતે તેમના દ્વારા આપઘાતનું પગલું ભરી લેવામાં આવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે મામલાની અંદર સત્ય હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ સામે આવી શકે છે. આપઘાતની બનાવ અંગે સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરતા જણાવવામાં આવ્યું છે કે બપોરના સમયે તેમને ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. આ ઘટના બાદ હોસ્પિટલમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ બાબતે ઉપલેટા પોલીસનો સંપર્ક કરતા પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક યુવકે સિવિલ હોસ્પિટલમાં આપઘાત કરી લીધો છે. આપઘાતની આ ઘટના અંગે એક સ્યુસાઇડ not પણ મળી હોવાનું સૂત્ર પાસેથી માહિતીઓ પ્રાપ્ત થઈ છે. આપઘાતની ઘટનાને લઈને ઉપલેટા પોલીસ દ્વારા સુસાઇડ not કબજે કરવામાં આવી અને સમગ્ર બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. આપઘાતની ઘટના ઘટના અંગે જાણ થતાં સિવિલ હોસ્પિટલમાં સન્નાટો છવાઈ ગયો હતો, જ્યારે યુવકના મોતથી હોસ્પિટલનો સ્ટાફ પણ ઘેરા શોકમાં છે. બીજી તરફ મૃતકના પરિવાર પર પણ જાણે કે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. Reporter Jagmal Suva, India twenty four News, Upleta.